આગમના અભ્યાસી એવા ભાષાવિદ મુનિ શ્રી જંબુ વિજયજી મહારાજ સાહેબના પુનિત પગલે નામાભિધાન થયેલ શાંતિવન મધ્યે સંઘવી પરિવારના મોભી માંડવીના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગીય જયકુમારભાઈ સંઘવીની પ્રેરણાથી તૈયાર થયેલ પરમતારક શ્રી પાર્શ્વનાથ પ્રભુના અધિષ્ઠાયિકા દેવી જલધારી શ્રી પદ્માવતી મંદિરનો 15મો ધ્વજારોહણ તાજેતરમાં ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર ઉજવાયો હતો. આ પ્રસંગે ભગવતી શાસન દેવી પદ્માવતી ઉપાસક પરમ પૂજ્ય ક્રાંતિકારી રાષ્ટ્રીય સંત આચાર્ય શ્રી સંજય મુનિ મહારાજ સાહેબ, ઉપાધ્યાય પૂર્ણ ભદ્રસાગર મહારાજ સાહેબ, માનવ મંદિર બિદડાના પ્રણેતા પરમ પૂજ્ય દિનેશચંદ્ર મહારાજ સાહેબ, પરમ પૂજ્ય ગણીવાર્ય શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબ આદિઠાણા, પરમ પૂજ્ય સાધ્વી શ્રી શીલાપીજી મહાસતીજી વિરાયતન, સાધ્વીજી ભગવંતો અને મહાસતીજીઓ અને ચંદુમા ગઢસીસાએ નિશ્રા પ્રદાન કરી આશીર્વચન પાઠવ્યા હતા. સંગીતકાર તરીકે કમલેશભાઈ ગોસ્વામી તથા સાથી મિત્રોએ સંગીતની રમઝટ જમાવી હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. ધ્વજારોહણમાં સંપૂર્ણ લાભાર્થી નવીનભાઈ લાલજી વીરા અને ગુણવંતીબેન નવીનભાઈ વીરા, દુર્ગાપુર થાણા એ લાભ લીધો હોવાનું સંઘવી પરિવારના હર્ષદભાઈ સંઘવી અને જુગલભાઈ સંઘવીએ જણાવ્યું હતું. સેંકડો ભાવિકોની ઉપસ્થિતિમાં સ્નાત્ર પૂજા અને સત્તરભેદી પૂજા ભણાવ્યા બાદ શુભ મુહૂર્તે ધ્વજારોહણ લાભાર્થીના હસ્તે કરવામાં આવ્યું હતું. માંડવીથી આવવા જવા માટે મહાવીર સ્વામી ભગવાનના જિનાલય પાસેથી વાહનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે બહોળી સંખ્યામાં ભાવિકો શાંતિવન વીરાયતન વિદ્યાપીઠ પાસે જખણિયા માંડવી ભુજ રોડ મધ્યે ઉપસ્થિત રહ્યા હતા. શ્રેયાંસ સેજલ, જિગ્નેશ વીરા નવાવાસ અને સંઘવી ઝવેરબેન ચુનીલાલ ભુલાણી પરિવારે કાર્યક્રમની સફળતા માટે જહેમત ઉઠાવી હતી.